બોલો ખેડૂત મિત્ર, રમણીકભાઈ કોટડીયા બોલું છું. તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા,
હા હા,
તમારે જે પૂછવાનું એ પૂછો.
મારે સાડત્રીસ બે નો કેસ ચાલે છે અમદાવાદ હાઈકોર્ટમાં,
હમ
ટ્રિબ્યુનલ મહેસૂલ વિભાગમાં.
હમ
તો એનું શું પ્રોસિજર કરવી એનું પૂછવાનું હતું.
હવે ખાલી સાડત્રીસ બે જોઈને ન ખબર પડે કલમથી ખાલી, કારણ કે એવી તો બધી કેસ જનરલ જ કહેવાય.
તો હું
માનો કે માર્ગનો પ્રશ્ન કોઈ એમ કહે કે ભાઈ આટલા નંબરની કલમ નીચે હાલે છે, એની કેસ પેપર જોવા પડે. હા,
એટલે તો હું વોટ્સઅપમાં એ મોકલું?
વોટ્સઅપથી આટલા બધા કેસ પેપર ન જોવાય, રૂબરૂ આવવું પડે તમારે. હા, આમાં ગાંડો થઈ જાવ, આટલા બધા હાઈકોર્ટ સુધી ના હોય એટલે નીચેની અપીલો કેટલી હોય, ટ્રાયલ કોર્ટના ચુકાદા હોય, બધું આમાં વોટ્સએપમાં હું કેમ વાંચું, કેમ મારે પ્રિન્ટો કાઢવી?
હા તો
રૂબરૂ મળી જાજો એના માટે.
હા તો એમ નહીં, તો રૂબરૂ ક્યાં મારે આવવાનું અહીંયા?
હા, હું વોટ્સએપમાં દઉં છું, આ જાહેરમાં કહીશ તો ગામ આખું મારી ઘરે રેશન કાર્ડની ગોળે લાઈન લાગશે. હા,
તો એમ નહીં, તો મારે તમારે મુલાકાત કરવી તો ક્યાં થાય?
વોટ્સએપમાં કહું છું એમ તો કીધું. હા
વોટ્સઅપમાં તો કરું ને.
ખેડૂત મિત્રો, તમારે મારું કાંઈ પણ કામ હોય તો પર્સનલી મારા મોબાઈલ નંબર મેળવી લેવા. રમણીકભાઈ કોટડીયાનો મોબાઈલ નંબર જે છે એના પાંચ આંકડા આપી ચૂક્યો છું, અત્યારે છઠ્ઠો આંકડો આપું છું. રમણીકભાઈ કોટડીયાના મોબાઈલ નંબરનો છઠ્ઠો આંકડો જીરો છે. હવે ચાર આંકડા બાકી રહ્યા. આમ તો રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શનનો હું દસે દસ આંકડા આપી ચૂક્યો છું. એક સ્ક્રીન ઉપર પણ નંબર આવે છે. અને આ ચેનલ રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શન પર તૂટક તૂટક ક્યાંક આંકડા આવેલા છે, પણ અમુક વ્યક્તિ ફરિયાદ કરે છે કે અમને એકી સાથે મળતા નથી, એટલે એક પછી એક આવી રીતે આપું છું. મારી ચેનલ જોશો એટલે તમારી પાસે દસે દસ આંકડા આવી જશે. પછી સીધો ફોન નથી કરવાનો, વોટ્સએપ દ્વારા મને મેસેજ કરવાનો છે. ડાયરેક્ટ ફોન થશે તો હું નંબર બ્લોક કરી નાખીશ, કારણ કે એ રીતે હું કામ કરી શકું નહીં. મારી પદ્ધતિથી કામ કરશો તો આ બધાને જવાબ મળે છે, એમ તમને પણ જવાબ સો ટકા મળી જ જશે. ચાલો થોડા હળવા થઈ જઈએ. એકવાર છે ને આમાં કેવું થાય ખબર છે, હું જો આમાં મોબાઈલ નંબર આપી દઉં ને તો આ જોક જેવું થાય કે મારી દોયડું ગોતવા જવું પડે. એકવાર વરસાદ ચાલુ હતો સમજ્યા, એટલે બાલ્કનીમાં એક ભાઈ દોરડું લઈને આવ્યો. એને એમ થયું કપડાં છે સૂકવી નાખું બાલ્કનીમાં, એટલે ભેજને કારણે ઝરમર ઝરમર આવતો ને તો પલળે નહીં. એટલે દોરડું લઈને જેવો હોય ને સામેવાળો પાડોશી અવાજ માર્યો, એ ભાઈ ઉતાવળમાં કે ખરાબ પગલું ને ખોટું પગલું ન ભરી લેતા. હવે ઓલો વિચાર કરવા માંડી ગયો કે ભાઈ આ દોરડું લઈને સામેવાળાને હું સલાહ આપવાની ઈચ્છા થઈ ગઈ. એટલે આવું થાય કે એકી સાથે મોબાઈલ નંબર ન આપી દઉં, તમે પેલા સાંભળો, આખું સમજો, એટલે આ ભાઈની જેમ સીધું ન કહેવું પડે કે એ દોરડું લઈને શું કરે છે.